મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સાડીની અંદર ઘણું બધું નવું આવ્યું છે. ખાસ કરીને કોટનના વર્કવાળા ગાઉન સેલમાં મૂકવાના છે, નવું કલેક્શન, અને શનિ રવિનો સ્પેશિયલ નાઇટ ગાઉન વર્કવાળામાં કરવાના છે અને આ સાડીમાં સેલ કરવાના છે. નવું કલેક્શન ડાયરેક્ટ સેલમાં મૂકશું. સો રૂપિયામાં સાંધા સાડી છે, જો તમે, સો રૂપિયામાં સાંધા સાડી. હજી બીજું બતાવું છું. આ બધી જો હેવી હેવી કલેક્શનની સાડીઓ છે. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી હેવી બોર્ડર પટ્ટાવાળી, એકદમ મસ્ત પાલવ, બ્લાઉઝ સાંધો પાટલીમાં આવશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. એમાંય મસ્ત એટલે મસ્ત નવું કલેક્શન આવી ગયું છે સરસ સરસ આઈટમમાં. અને ખાસ કરીને બીજી એક સ્પેશિયાલિટી ક્રેપ મટીરિયલની પ્યોર ગಜ್જી ક્રેપ છે. આપણે પહેલાં દેતા ઓરિજિનલ આઈટમ, એની અંદર નવું કલેક્શન આવ્યું છે નોર્મલ સેકન્ડમાં. બહુ એટલે બહુ ફાસ્ટ બહેનોની ડિમાન્ડેડ આઈટમ છે, તો એને બતાવી દઈએ છે. પ્યોર ગજી ક્રેપમાં છે આ, જુઓ તમે, પ્યોર ગજી ક્રેપમાં જે પહેલાં આવતું ને પ્રીમિયમ ક્વોલિટીની ઓરિજિનલ આઈટમ, એ આઈટમ આની અંદર છેલ્લે સુધી જોજો, કારણ કે બધી નવી નવી પેટર્નો છે. આનું બ્લાઉઝ બતાવું છું. પ્લેન ગાળાથી શરૂઆત કરીએ છીએ. એનો પાલવ, આખી પ્લેન ગાળામાં સાડી ને એનું બ્લાઉઝ ચારસો રૂપિયામાં પ્યોર ગજી ક્રેપ. આ જો લગડી પટ્ટાવાળી છે, જે લગડી પટ્ટો કહે ને, લગડી પટ્ટાવાળી છે. પાલવ, ગાળા બોર્ડરની સાડી, નીચેની પેટર્ન જોઈ લ્યો અને એનું બ્લાઉઝ જોઈ લ્યો. એનું બ્લાઉઝ ચારસો રૂપિયામાં. કલર છે બધામાં બતાવી દઉં છું, કલર બતાવવાના રહી જાય છે. જે આપણે પ્લેન ગાળો બતાવ્યો ને પહેલાં પહેલાં એના કલર બતાવી દઉં છું. એમાં એક આ ઝેરી લીલો છે, પાલવ બ્લાઉઝ એની જેમ પ્રિન્ટ વાળા આવશે, સાડી પ્લેન આવશે. બ્લેક કલર છે, એક એમાં મરૂન કલર છે અને એક ગુલાબી કલર છે. આટલા કલર છે. હવે આ ગજીના બતાવી દઉં છું કલર. આ ગજીના કલર છે, જે આપણે લગડી પટ્ટાવાળી બતાવી ને એનો કલર છે. એક રામા કલર છે, એમાં એક નેવી બ્લુ કલર છે, એમાં એક ઝેરી લીલો કલર છે, એક બ્લેક કલર અને એક આ રાણી ગુલાબી કલર. આમાં એટલા કલર છે. બધો સેટ વાઇઝ માલ છે આખો. ચારસો રૂપિયામાં પ્યોર ગજીની આઈટમ છે. બોલો, બહુ મસ્ત આઈટમ આપી દીધી આપણે સેલના ભાવમાં. હવે આ બતાવું છું આંબા ડાળની પેટર્ન. અજરકનો પાલવ છે આખો, જો ચારસો રૂપિયાની અંદર અજરકનો પાલવ, આંબા ડાળની પેટર્ન. આ પટોળાનું બ્લાઉઝ છે એમાં, જો બ્લાઉઝ એકદમ મસ્ત છે ચારસો રૂપિયાની અંદર. બહુ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. જેને ગમે ફટાફટ ઓર્ડર કરવા માંડજો. બીટ કલર છે એમાં, ઝેરી લીલો કલર છે આપણી પાસે, ચોકલેટી કલર, એક આ ટમેટી રાણી ગુલાબી, એક આ બ્લેક કલર, ઝેરી લીલોમાં બે અલગ અલગ સેટ છે, એક સી ગ્રીન છે અને એક ઘાટો સેવાળીયો ઝેરી લીલો છે અને એક નેવી બ્લુ કલર છે. આ જો આટલા બધા કલર છે આમાં, બધો સેટ વાઇઝ માલ છે
હમ હમ.
અને એકદમ મસ્ત આઈટમ છે. એક હજી મરૂન કલર બાકી રહી ગયો એ બતાવી દઉં. આ મરૂન કલર છે, ઘાટો મરૂન, ચારસો રૂપિયામાં, પ્યોર ગજીની છે, બહુ મસ્ત છે. આ જોઈ લ્યો. એની અંદર હવે અજરક છે, ગાળા બોર્ડરની અંદર અજરક પેટર્ન છે. આ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આ જોઈ લ્યો. હોલસેલના કસ્ટમરને કોઈને લેવી હોય તો આવી જાજો, ઓનલાઈન ઓર્ડર કરી દેજો, કારણ કે ઘણી બધી વેરાયટીમાં નવું કલેક્શન આવી ગયું છે. આપણે સેટરડે સન્ડેનો સ્પેશિયલ સેલ કરવાના છે. આ જોઈ લ્યો, બીટ કલર, આ બ્લેક કલર, આ ચેરી લીલો કલર, આ લાલ મરૂન કલર અને રાણી ગુલાબી કલર, બધા કલર છે આની અંદર. એ સેટ વાઇઝ માલ આપણે ચારસો રૂપિયામાં આપવાના છે, સેટ વાઇઝ માલ. આ જોઈ લ્યો. આ ચક્કરવાળી પેટર્ન બહુ હાલે છે તો એ બતાવી દઉં છું. આ ચક્કરવાળી પેટર્ન જો, પાલો બધામાં અજરકનું આવશે, એનું બ્લાઉઝ એ અજરકનું આવશે અને એના કલર બતાવી દઉં. ચારસો રૂપિયામાં કાટોરામાં કલર છે, ઝેરી લીલો, એક આ રામા બાટલી, એક રાણી ગુલાબી, પર્પલ, પર્પલનું બહુ ડિમાન્ડ છે અત્યારે, મરૂન કલર ને એક આ બીટ કલર. આટલા કલર છે આમાં. જે ગમતો હોય એનો સ્ક્રીનશોટ લેતા જાઓ, અમને મોકલતા જાઓ, અમે તમારી વેરાયટી પહોંચાડવાના છે તમારા ઘર સુધી. હવે ગાળા બોર્ડરમાં નવી પેટર્ન આવી બતાવી દઉં. જો ગાળા બોર્ડરમાં છે, ઉપર નીચે અજરકનો ઝીણો બોર્ડર પટ્ટો આવશે ગાળા બોર્ડરની અંદર ને આ એની સાડી. આ જોઈ લો, ચારસો રૂપિયામાં. કલર બતાવું છું. આ બ્લેક કલર છે, બીટ કલર છે, કાટોરામાં colour, maroon colour, navy blue colour, cherry લીલો, એકદમ કાટો બીટ અને કાટો બાટલી રામા કલર છે. બધા કલર સરસ છે આની અંદર. ચારસો રૂપિયામાં નોર્મલ સેકન્ડ સાડી આવશે, ખાસ કરીને નોટ કરી લેજો. એ બધી કોઈ મોટી નુકસાની નથી નીકળતી, નોર્મલ સેકન્ડમાં હોય છે. ચારસો રૂપિયામાં પટોળાની પેટર્ન છે એમાં જો પટોળાની પેટર્ન, એનો પાલવ અને એનું બ્લાઉઝ ઝીણી પેટર્નનું છે બ્લાઉઝ, ચારસો રૂપિયાની અંદર.
કલર બતાવી દઉં એમાં. ઝેરી લીલો કલર, રાણી ગુલાબી, એકદમ કાટોરામાં લાલ કલર, બ્લેક કલર ને બીટ કલર, બધા કલર બતાવી દીધા. ખાસ કરીને ફરી ફરી કહી દઉં છું, ચારસો રૂપિયામાં મસ્ત સાડી આપી. સાડી જ્યારે વીડિયો બનાવીએ અને ત્યારે બહુ બધા બહેનોની આની રિક્વાયરમેન્ટ એટલી હોય જ છે. આ જો બાંધણીની પેટર્ન છે, એની અંદર બધી નવી નવી પેટર્નો છે. એનું બ્લાઉઝ જો, એનું બ્લાઉઝ કલર જોઈ લ્યો, એમાં પર્પલ કલર છે, રાણી ગુલાબી, બ્લેક, મર્જન્ટા, મેથી પીળો.